કરજો સદા સૌના ઘરમાં નિવાસ, રહેજો સદા અમ હૃદયમાં સાથ. આમ તો કણ કણમાં તમારો વાસ, મા તો સદાય હોય જ બાળક સાથ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે સૌ લોકો જાણીએ છીએ કે માં આદ્યશક્તિના અનેક એવા સ્વરૂપો છે. આપણા જે પણ કોઈ કુળદેવી હોય તે પણ એક આદ્યશક્તિનું જ સ્વરૂપ છે અને એવી રીતે આપણે સૌ લોકો આદ્યશક્તિના કોઈને કોઈ સ્વરૂપની પૂજા અર્ચના કરીએ છીએ અને આદ્યશક્તિનું એક સ્વરૂપ એટલે કે shakambari devi. અને માં આદ્યશક્તિના આ શાકંભરી સ્વરૂપની નવ દિવસ થતી ખાસ આરાધનાનું પર્વ એટલે કે શાકંભરી નવરાત્રી. તો આપને એવો પ્રશ્ન થાય કે આ શાકંભરી નવરાત્રી એટલે શું? અમે તો ચાર જ નવરાત્રિનું નામ સાંભળ્યું હતું, ચૈત્ર નવરાત્રિ, અષાઢ નવરાત્રિ, આસો અને પૌષ મહિનાની નવરાત્રિ. તો આ શાકંભરી નવરાત્રી છે શું, તેના વિશે તમને જણાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ શાકંભરી નવરાત્રી વિશે જ વાત કરીશું કે આ નવરાત્રિનો શું મહિમા છે, શા માટે આદ્યશક્તિનું શાકંભરી સ્વરૂપ પ્રગટ થયું, તેમજ તેની પાછળ શું કથા છે. આ નવરાત્રિની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું આપને જણાવીશ, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે દેવી ભાગવતમાં અથવા તો ચંડીપાઠમાં સાંભળ્યું જ હોય કે આદ્યશક્તિના અનેક સ્વરૂપો છે અને તે અનેક સ્વરૂપો ધારણ કરવા પાછળ કંઈક ને કંઈક કારણ હોય, કંઈક ને કંઈક કથા હોય. અને એવી રીતે મહાદેવીએ અનેક સ્વરૂપો ધારણ કર્યા કે જેનાથી તેમણે મધુ કૈટભ, ચંડમુંડ, મહિષાસુર વગેરે અનેક જેવા મહારાક્ષસોનો સંહાર કર્યો અને આપણી સાથે અનેક દેવોનું પણ તેમણે રક્ષણ કર્યું હતું. અને એટલે જ આપણે વર્ષભરમાં તેમની નવરાત્રિ ઉજવીએ છીએ. અને દરેક નવરાત્રિની શરૂઆત શુક્લ પક્ષની એકમથી થાય છે, પરંતુ આ શાકંભરી નવરાત્રિ છે તેની શરૂઆત પૌષ સુદ આઠમથી થાય છે. અને આવી રીતે આ દિવસો દરમિયાન મા શાકંભરીની પૂજા અર્ચના કરવામાં આવે છે કે જેને આપણે શાકંભરી નવરાત્રિ તરીકે ઓળખીએ છીએ. આવો હવે આપણે એ જાણીએ કે આ શાકંભરી નવરાત્રિ પાછળ કથા શું છે, શા માટે આ નવરાત્રિ ઉજવાય છે. તો મિત્રો, તેની પાછળ બે કથા છે, એક ચંડીપાઠમાં વર્ણવેલી અને એક દેવી ભાગવતમાં વર્ણવેલી. તો ચંડીપાઠના અગિયારમા અધ્યાયમાં એવું લખવામાં આવ્યું છે કે દેવોના તેજ પુંજમાંથી પ્રગટેલ દેવીએ અનેક રાક્ષસોનો સંહાર કરતા સર્વે દેવોએ તેમની સ્તુતિ કરી, ત્યારે દેવીએ આશીર્વાદ આપીને એક ભવિષ્યવાણી કરીને એમને એક વચન આપ્યું હતું. અને એ ભવિષ્યવાણી મુજબ લગભગ સો વર્ષ સુધી વરસાદ પડ્યો નહીં અને દુષ્કાળની દારૂણ સ્થિતિ સર્જાઈ હતી.
ત્યારે દેવીએ વિવિધ પ્રકારના શાકભાજીનું વિતરણ કરીને બધા જીવોનો જીવન નિર્વાહ કર્યો હતો અને આમ દેવીએ આપેલ વચન પૂર્ણ કર્યું એટલે તેઓ શાકંભરી દેવી તરીકે ઓળખાયા હતા. અને તેમનું જે દિવસે પ્રાગટ્ય થયું તે દિવસ હતો પોષ સુદ આઠમનો, એટલે આપણે તે દિવસથી લઈને શાકંભરી નવરાત્રી ઉજવીએ છીએ. જ્યારે દેવી ભાગવતના સાતમા સ્કંદમાં એવું લખવામાં આવ્યું છે કે હિરણ્યકશિપુના કુળના દુર્ગમ નામના રાક્ષસે તપ કરી વરદાન મેળવતા મંદોમંદ થયો અને તેણે પૃથ્વી પરથી બધા વેદો ચોરી લીધા હતા અને પરિણામે દેવો વેદ જ્ઞાનથી વંચિત થઈ ગયા અને સર્વત્ર હાહાકાર મચી ગયો. અને આ ઉપરાંત તેણે સ્વર્ગ ઉપર પણ આક્રમણ કર્યું અને દેવોએ સુમેરુ પર્વતના શિખરે આશ્રય લીધો. અનાવૃષ્ટિથી દુકાળ પડ્યો અને જળાશય સુકાઈ ગયા. લોકો ભૂખે મરવા લાગ્યા અને છેવટે બધાની વિનંતીથી દેવીએ અનેક દેવીઓ રૂપે અનંત સ્વરૂપ ધારણ કર્યું કે જે શતાક્ષી નામે ઓળખાયા. તેમણે દુર્ગમનો નાશ કરી વેદોને મુક્ત કર્યા અને આ ઉપરાંત દેવીએ શાકંભરી સ્વરૂપ ધારણ કરીને સૃષ્ટિ ઉપર દરેક બાજુ લીલા શાકભાજી, કંદમૂળ, ફળ, ફૂલ વરસાવ્યા અને લોકોને દુષ્કાળમાંથી મુક્ત કર્યા. એટલે કે ટૂંકમાં આપણે એમ કહેવા જઈએ તો બંને કથા મુજબ દેવીએ શાકભાજી દ્વારા દુષ્કાળમાં પણ સૌનું ભરણ પોષણ કર્યું હતું અને એટલા માટે જ તેઓ શાકંભરી નામે ઓળખાયા હતા. પોષી પૂર્ણિમાએ શાકંભરી નવરાત્રી પૂર્ણ થાય છે એટલા માટે આ પોષી પૂનમને શાકંભરી પૂનમ પણ કહેવામાં આવે છે. અને એવું પણ કહેવાય છે કે દેવી શક્તિ પાર્વતીના દેહના અંગ પણ પોષી પૂનમના દિવસે જ એકાવન સ્થળો પર પડ્યા હતા કે જેની આપણે આજે એકાવન શક્તિપીઠ તરીકે પૂજા કરીએ છીએ. આ શાકંભરી નવરાત્રિમાં દેવીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે, કળશ પૂજન કરવામાં આવે છે, શ્રીયંત્રની સ્થાપના કરાય છે અને આઠે આઠ દિવસ માતાજીનું શ્રદ્ધાભાવપૂર્વક પૂજન કરીને તેમને પ્રસન્ન કરવામાં આવે છે કે જેથી કરીને ફરીથી ક્યારેય દુષ્કાળ પડે નહીં અને કદાચ જો દુષ્કાળ પડે તો માતાજી આપણી વારે આવે, આપણા સૌનું રક્ષણ કરે અને આપણા સૌનું ભરણ પોષણ કરે. આ દિવસો દરમિયાન માતાજીને નૈવેદ્યમાં ખાસ કરીને વિવિધ પ્રકારના શાકભાજી, ફળ, ફૂલ ધરાવવામાં આવે છે. જો આપણે આ નવરાત્રિ દરમિયાન શાકંભરી માતાજીની પૂજા કરતા ન હોય તો આપણા જે કુળદેવી હોય તેમને પણ જો આપણે અનેક પ્રકારનો ભોગ લગાવીએ છીએ તો મા તેનો પણ સ્વીકાર કરે છે. કેમ કે મા આપણી પૂજા અર્ચનાની રીત નહીં પરંતુ આપણા મનનો ભક્તિભાવ જુએ છે. આપણે જો સાચી શ્રદ્ધાથી, સાચા ભાવથી માતાજીને ભોગ ધરાવીશું, ચાહે તે આપણા કુળદેવી હોય કે પછી શાકંભરી દેવી હોય, કોઈ પણ દેવીને આપણે જો સાચા મનથી કોઈ પણ વસ્તુ અર્પણ કરીએ છીએ તો મા તેનો અવશ્ય સ્વીકાર કરીએ છીએ. કેમ કે આપણે સૌ લોકો તેમના જ બાળકો છીએ અને આપણે તેમને એ જ અર્પણ કરીએ છીએ કે જે તેઓએ આપણને આપ્યું છે.
કહેવાય છે કે મા શાકંભરીની કૃપા જેના પર હોય છે તેને આજીવન ક્યારેય ધન ધાન્યની સમસ્યા રહેતી નથી. આ દિવસો દરમિયાન આપણે સૌ લોકોએ આપણી શક્તિ પ્રમાણે ગરીબ અને જરૂરિયાતમંદને અનાજ અથવા શાકભાજી, ફળ, ફ્રૂટનું દાન કરવું જોઈએ. ચંડીપાઠ સાંભળવો, વાંચવો જોઈએ. દેવી ભાગવત વાંચવું, સાંભળવું જોઈએ. તેમજ આ દિવસો દરમિયાન કુમારિકા અને બટુક ભોજન કરાવવાનો પણ વિશેષ મહિમા છે. શાકંભરી દેવીએ આપણને આટલું બધું આપ્યું છે કે જેથી કરીને દિવસભર દરમિયાન આપણને ક્યારેય ભોજનની ચિંતા રહેતી નથી. પરંતુ આ દુનિયામાં એવા ઘણા બધા લોકો છે કે જેને એક ટક પણ ભોજન મળતું નથી અને જો એક ટક ભોજન મળે છે તો બીજા સમયનું મળશે કે નહીં તેની તેને ખબર નથી. એટલા માટે આપણને માતાજીએ આટલું આપ્યું છે તો આપણે તેમાંથી થોડો ભાગ કાઢીને તેમને પણ ખવડાવવું જોઈએ કે જેથી કરીને તે ગરીબોના આશીર્વાદ તો આપણને મળે જ છે, પરંતુ સાથે સાથે માં શાકંભરી દેવીની પણ કૃપા આપણા ઉપર બની રહે છે. આ દિવસો દરમિયાન માતાજીના મંત્રોનો જાપ કરવો જોઈએ. બીજો કોઈ મંત્ર આવડે નહીં તો માત્ર ઓમ દુમ દુર્ગાયૈ નમઃ આ મંત્રનો જાપ પણ આપ કરી શકો છો. શકરાદયની સ્તુતિ છે તે પણ વાંચી સાંભળી શકો છો. આ ઉપરાંત દેવી કવચનો પાઠ પણ આ દિવસો દરમિયાન વિશેષ ફળદાયી આપણા સૌ લોકો માટે નીવડે છે. એટલે જો આપને દેવી કવચનો પાઠ આવડતો હોય તો વાંચવાનો અથવા તો અમારી ચેનલમાં તેનો વિડીયો મૂકેલો છે તે આપ સાંભળી શકો છો. અને એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ શ્રદ્ધા ભાવથી આ દેવી કવચનો પાઠ વાંચે છે, સાંભળે છે, મા દેવી તેની દરેક જગ્યાએ દરેક સમયે રક્ષણ કરે છે અને તેના ઉપર ક્યારેય કોઈ પણ પ્રકારની આંચ આવતી નથી. એટલે આ નવરાત્રિ દરમિયાન આ પાઠ અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, આવી રીતે શાકંભરી નવરાત્રિનો મહિમા આપણા શાસ્ત્રમાં વર્ણવેલો છે કે જેના વિશે મેં આપ સૌ લોકોને જણાવ્યું. આશા છે કે આપ સૌ લોકોને હવે શાકંભરી નવરાત્રિ વિશે જાણ થઈ ગઈ હશે કે શું છે આ શાકંભરી નવરાત્રિનું મહત્વ. તેમજ તેની આપણે કથા પણ સાંભળી કે જેથી કરીને આપણને તે પણ જાણ થઈ કે શા માટે આદ્ય શક્તિએ મા શાકંભરી સ્વરૂપ ધારણ કર્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાંથી જો આપને કંઈક નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડજો કે જેથી કરીને તે લોકો પણ આ શાકંભરી નવરાત્રિનો મહિમા જાણે અને સાંભળે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.